Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ટીડિંગ.
ઘરનો કોમ જ પત્તો નહીં, બોલો.
હમ કોમ જ એટલું હોય એટલે વાર તો લાગે ને. શું?
શું એટલે અગિયાર વાગ્યા, તમારો ઓફિસ બોફિસ નહીં જવાનું?
અરે હા, લે હું તને કહેવાનું જ ભૂલી ગયો. મારે છે ને ઓફિસમાં અઠવાડિયાની રજા છે એટલે હું નહીં ગયો. હું તને કહેવાનું ભૂલી ગયો આખી વાતમાં.
અચ્છા, ચલો સારું, તમારે રજા છે તો આ ઘરનો બધો કોમ કાઢું. આ જો પંખો કેટલો ગંદો થયો છે એ સાફ કરી નાખીએ. આ માળે માળે બાળ્યો છે ને એ સાફ કરી નાખીએ. વાહન બધો જે અંદર જૂનો પડ્યો છે ને એ સાફ કરી નાખીએ. અને આ પેલું મારા માસીના છોકરાના લગ્ન થયો હતો ને ત્યાંય આપણે ગયા નતા, ત્યાંય જઈ આવીએ ને ભાઈ મારા ઘેરે જઈ આવીએ. તો બધો કોમ છે ને અઠવાડિયામાં તો પતી જ જશે. શું કહો તમે?
બરાબર છે, તારો પ્રોગ્રામ તો તું નક્કી જ હોય. અઠવાડિયાની રજા છે તો મને એમ કે ઘરમાં આરામ કરે, પણ ના, આ તો ઓફિસ કરતો કોમનો ડબલ લોડ તે આલી દીધો. ઝાપડ ઝુપડ ને પંખા ને બંખા ને માર્યો બાર્યો. અરે યાર, મોણા ઘડ ઘડી અઠવાડિયું રજા હોય તો એને આરામ કરવા દો, ખાઈ પીને તાજો માજો થવા દો.
બહુ તાજા માજા જ થાવ છો, રોજ ટિફિનો નહીં ખાતા તાજા માજા થવા? હોશિયારીઓ મારો છો. અઠવાડિયું મળ્યું છે તો આ તમે એમ તો હાથમાં આવતા નહીં મારા. અઠવાડિયામાં તો કોક તો હું કરાવું કે ના કરાવું ઘરનો કોમ? વાત કરો છો. અને આ સમાજમાં રહીએ છે તો વ્યવહાર પૂરા કરવા પડે કે નહીં? મારા ઘેરે ગયે કેટલો મહિનો બે મહિના થયા.
હા બાપા, લઈ જઈ યાર, લઈ જઈ, શાંતિ રાખ ને.
આ તો સારું મારા ઘેર છે ને તમારા ફોટા મોકલું છું, તમને ઓળખી રાખે. બાકી એ તમે હોમે મળી જાઓ ને તો તમે કોણ એમ કહેશે મારા ઘરવાળા બધા. એટલો ટાઈમ થઈ જ જશે.
જઈશું જઈશું, બસ હું જરા બાર ઓટો મારીને આવું. હા, પછી હું ઝાપડ ઝુપડ કરી આવું.
હું કાઢું છું વાહણ,
અરે હા, પણ મેં છો ના પાડી, હું કરી આલે એમ તો કહું છું.
જલ્દી આવજો પાછા.
એ હા.
અમને તો પહેલેથી કહેવાનું જ નતું કે ઝાપટ ઝુપટ કરવાની. હવે આવશે હોજે લટકા મટકા કરતા.
ચાલો શું કરું, કંટાળી ગયો બેહી બેહીને. આ ઓફિસમાં અઠવાડિયાની રજા છે, આ રજા આમ તો પૂરી કરવી નથી. હું રહ્યો વાંઢો, આ ઘરે ખાધું એટલે રોટલો ને અહીંયા આવીને બે બેઠા ને તોડ્યો ઓટલો, ચોટલો તો છે નહીં. શું કરવું એ કંઈક તો કરવું પડશે આ રજામાં.
શું કરવું છે ધીરુલાલ તારે? મને ખબર જ હતી કે તું ઓટલો તોડતો હોય છે એટલે હું હાથે તોડવા આવ્યો.
સારું કર્યું ભાઈ, સારું કર્યું. એટલે ભાઈ જીતુ, આ મારા મગજમાં અમુક પ્રકારના ઘોડા દોડે.
હા, કેવા ઘોડા દોડે ભાઈ?
હું એમ કહું છું, જો આપણી ઓફિસમાં ઘણા સમય પછી એક અઠવાડિયાની રજા આવી જાય ને, તો તને એમ નથી લાગતું કે આ રજા આપણે આમને આમ ફાલતુ ના જવા દેવી જોઈએ?
હા છે, છો ફાલતુ જવા દેવાની છે યાર. અઠવાડિયું રજા છે, ઘરમાં શાંતિથી બૈરા હાથે બેહવાનું છે, ઘરનો કોમકાજ જે અધૂરો છે બધો પૂરો કરવાનો, બૈરાને ટેમ આલવાનો. હા, પણ તું શેમનો ટેમ આલે?
ભાઈ? હા, મારે તો બૈરું છે નહીં, મારો ટેમ જતો નથી. એટલે હું શું વિચારું જીતુલાલ, કે આપણે બે ભાઈઓ ભાઈબંધો આપણે ગોવા ફરવા જઈએ તો કેવું?
હા, જો ભાઈ તારા મગજમાં જે ઘોડો દોડે છે ને, તો એક કોમ કરે, ઘોડા પર સિંગલ સવારી કરીને તું એકલો ઘોડો લઈને ગોવા જતો રહે. મારથી નહીં અવાય એવું ભાઈ.
મારો ઘોડો સિંગલ સવારી ચાલે એમ જ નથી, ઘોડા ઉપર આપણે બે ડબલ સવારી ગોવા જવાનું છે એવું મેં પ્લાન વિચાર્યો છે.
ગોવા સુધી ઘોડું બેહી નહીં પડે.
અરે ના બે પડે, તું વિચાર કર, ખાલી કલ્પના કર કે આપણે બે ગોવામાં જઈએ અને ત્યાંના નાગડા બીચ ઉપર આપણે બેસીએ. એટલે આ એ બીચનું નામ છે.
અચ્છા,
ત્યાં એ સુંદર સુંદર છોકરીઓ હોય, એ ટૂંકી ટૂંકી ચડ્ડીઓ પહેરી હોય, કપડાં પહેર્યા હોય ટૂંકા ટૂંકા, આપણે બે બિયર પીતા પીતા એમને જોતા હોઈએ, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, હવા દરિયાની સરસ આવતી હોય.
બસ બસ બસ, હવે તારી હવા પૂરી કર. ઓ ભાઈ, તું આજે સપનો દેખાડું છું ને એમાંથી એક સપનું પૂરું નહીં થવાનું, પડી સમજણ?
પણ કેમ?
અરે ભાઈ, તને ખબર છે, હું ઘેર જઈને જેવી વાત કરીને કે અઠવાડિયાની રજા છે ને હું મારા હું બહાર જઉં છું ગોવા, એટલે સીધી મારા ઘરવાળી સીધું મારું કોઠિયું ચાલીને કહેશે કે હેડો મારા બિસ્તરા ભરો, હું ગોવા. એટલે ગોવા તું જે આ પેલી નાગડા બીચ ને ઓમ તેમ ફરવાની વાતો કરું છું ને, એના ઉપર પોણી વર્ષે દરિયાનું.
અરે તું અત્યારે પાણી ના વાર ને મારી વાતો ઉપર. તારું નામ શું છે?
Jitu jamavat.
હા, અરે તું jitu jamavat છે, jitu jamavat. અરે ભલ ભલા પ્રોબ્લેમ તું આમ સોલ્વ કરી નાખ. તું છે ને ઘરે ગમે તે વાત કર, ભાભીને ગમે તે વાત કહી દે, પણ આપણે ગોવા જવાનું. અને તું ખર્ચાની ચિંતા ના કર યાર. માર તો બૈરું છોકરું કઈ છે નહીં, આ બધા પૈસા ભેગા કરીને હું ક્યાં ઉપર લઈ જવાનો છું? આપણે બે ભાઈબંધો આ દસ દિવસ ગોવામાં જલસા કરી આવીએ, જલસા.
ઓ ભાઈ, જલસા તો મારે કરવા છે, પણ ઘરવાળી કરવા દે એમ નથી.
એ
તને હજુ મંગુનો સ્વભાવ ખબર નથી. જેવી મંગુને ખબર પડશે ને કે આ બે જણા ગોવા ઉપડ્યા, એટલે ગોવાની ગોધરા સુધી નહીં જવા દે. તું હું યાર છોડ ને બધી વાત.
એ હું કઈ ના જાણું, બસ આપણે બે આ દસ દિવસ ગોવા ફરવા જઈએ છીએ એટલે જઈએ છીએ, વાત થઈ ગઈ ફાઇનલ. અને તારા ઘરમાં તું બધું ગોઠવજે, હું કઈ ના જાણું.
અરે યાર,
હા, શું ગોઠવવાની વાત કરો છો જીજાજી?
એટલે ભાઈ આ તારા જીજાજીમાં તો બુદ્ધો જ નથી.
હા, એ તો મને ખબર જ છે.
એમ નહીં યાર, આ જો અમારે ઓફિસમાં અઠવાડિયાની રજા આવી છે, આ તો હું એમ કહું છું અમે બે જણા ગોવા ફરવા જઈએ, ખર્ચો બધો હું કરીશ.
હા, <laughs> તો તમારે બે જણને જવાની ક્યાં જરૂર છે? તમારી કંપની જ જોઈએ છે ને. હું બેઠો છું, મારા જેવી કંપની કોઈ તમને કોઈ નહીં મળે. આપણે બે ઓઢા.
ના, એમ નહીં યાર, અમે બે રહ્યા ઓફિસના ખાસ મિત્રો, એટલે ઓફિસના કામ સાથે કરીએ તો ઓફિસની રજા પણ સાથે ગાળીએ ને. પણ આ તારા જીજાજી એ ગોવા આવવાની ના પાડે છે.
એ સોય ના પાડતા, હું નહીં યાર, હું આવીશ તમારા જોડે ગોવા.
તારે નથી આવવાનું, અમારે બે ગોવા જવાનું, બધો ખર્ચો હું કરવાનો છું.
<laughs> આ તો જીજાજી તમે બે જણા જોડે જાવ તો મને લેતા જજો જોડે હો. જેમ કે પેલું શું ટોપા તૈયાર કરવો છે, કોક તો જોઈએ ને. આ તમે સામાન બામાન બધું ઉચકી લઈ હું.
અરે ભાઈ હાડા સાહેબ, મારી વાત હોંભરો, હજુ તો પુત્તર પાયણામાં છે એટલામાં વો બાયણામ લાવવાની છો વાત કરો છો. એટલે યાર મારા ઘરના હજાર કોમ છે, ઓને ખબર નથી પડતી ને મંગુના આ વાતની ખબર પડશે કે હવે ગોવા જઉં છું તો એ મારી શું દશા કરશે.
કશું નહીં થાય જીજાજી, તમે બધું ટેન્શન છોડો, હું બુનને મળાઈ લઈશ, બરાબર? અને અત્યારે જો હું છે ને શાકભાજી લેવા જઉં છું, બુને મોકલ્યો છે એટલે તમ તમ રીતે બધું પ્લાનિંગ કરી લો. અને હા, પેલું મારું આધાર કાર્ડ છે ને તમારા જોડે, હા તો બસ તો મારી ટિકિટ બુક કરાવી દેજો, એ બુનને તો હું મનાઈ લઈ હો.
ઓ
લે હાલો, હું શાકભાજી લઈને આવું.
હા હા હા,
ગોવા.
શું દોત કાઢું છું, આ તો ભૂત કાઢતા પલે જ પેઠ્યું.
કેમ કેમ શું થયું? બધું ગોઠવી તો દીધું તારા આને બેનને મનાવવાની વાત કરી દીધી, હવે તો આપણે ગોવા જઈશું.
અરે યાર તું આ તો ગોવા જવું એના કરતો ગોધરા જઈને પાછું આવું એવી હાલત કરશે. આ આ મારા હાડાને તું ઓળખતો નથી, આ એવી હળીઓ કરશે એવી હળીઓ કરશે ને કે ગોવાની મજાની મા બેન કરી નાખે છે. તને ખબર પડે છે તે કુના હોમે વાત કરી? એટલે નથી કરવાની વાત કે હું ગોવા જઈએ છીએ એમ.
અરે યાર jitu, મારાથી બફાઈ ગયું યાર. પણ જો આપણે આપણો પ્લાન ફેલ કરવો નથી, હું કંઈ ના જાણું. હવે તારા ઘરમાં તું બધું સાચવ, તું જમાવટ કંઈક કરી દે ને યાર. આપણે બે ગોવા જઈએ છીએ એટલે જઈએ છીએ, એ ડન છે.
એક તો આ જીદે ચડ્યો છે ગોવાની, એક બાજુ આ ઓણે ઓણ મારા હાળાને કહી દીધું, હવે એ ઘેર જઈને નતું કહેવાનું એ કહી દેશે કે ભાઈ જીજાજીને અમે બધા ગોવા જઈએ છીએ. આ ગોવાનો નહીં રહેવા દે ને ગોધરાનો નહીં રહેવા દે. પણ કોઈક તો કરવું પડશે, મારે ધીરાનું દિલ તો રાખવું પડે, ગમે તેમ મારો ભાઈબંધ છે. હે હવે એનું જેવું ધીરું ધીરું દિલ ધડકે છે, પણ મારું ધીરું છે ગમે તેમ, કોઈક કરવું પડશે. હેડો ઘેર તો જઈએ. આહાહા. એ પ્રભુ.
ચાંદની રાહ જોતી હતી, આવી ગયા. હેડો ઊભા થાવ, બધું કામ કર્યું છે, ફટાફટ કરવા માંડો હેડો.
Mangu, કાર્યક્રમમાં થોડોક ફેરફાર થયો છે. હવે આ જે ઝાપડ ઝુપડ ને આ બધું કોમ છે ને એ તારે જ કરવાનું આવશે.
ચમ?
ચમ એટલે મારા બોસનો ફોન આવ્યો, એ ગોવા ગયા છે અઠવાડિયું દસ દિવસ ઓફિસના વર્કથી. તો મને કે તમે બંનેને જે રજા આલી છે, મારો પેલું ધીરું બે હાથે કોમ કરીએ ને, તો કે તમને જે રજા આલી છે એ રજાનો તમે સદુપયોગ કરો, તમે બંને આવતા રહો ગોવા અને હું તમારી હોટલ બુક કરું છું અને હોટલમાં તમે બેઠા બેઠા આ કોમ આપણું જે ઓફિસનું અધર કોમ છે એ તમે પતાવો લેપટોપમાં. એટલે અમારે બેને કદાચ કાલે જવાનું થાય ગોવા.
સરસ, જવું જ જોઈએ ગોવા તો, પણ એકલા નહીં, મને લઈ.
હું આય.
અરે Mangu, હું તો કઈ ફરવા કે મોજ કરવા નથી જતો, હું ઓફિસના કોમે જઉં છું.
હા તે તમે કરજો ને કોમ, મારે ચો ના પાડું છું? હું તમે કોમ કરજો, હું ફરવા જઈ.
શું ફરવા જઈ? ગોવા આવડું છે? ખોબા જેવડું છે? ચેવડું મોટું ગોવા છે, ભૂલી પડી છે તું.
હા હા, તમે તો જાણે રોજ ગોવામાં ફરતા હોય એવી વાતો કરો છો.
એવું નથી, ગોવામાં અમે અમે ગોવા મેં કંઈ જોયું નહીં એટલું બધું, પણ મને ખબર છે, મેં વાતો સાંભળી છે કે ગોવા બહુ ડેન્જર છે. અને અરે ગોડી, તો ગોવામાં તમારું શું કોમ છે? હું છે ને, મારા બોસે અમને કીધું કે ગોવા આવે ને એના પહેલા વીસ કિલોમીટર પહેલા વીસ કિલોમીટર પહેલા તમારી હોટલ રાખેલી છે, એટલે ગોવા ગોમમાં તો અમે થવાના જ નથી, તો પછી તારું આઈને શું કોમ છે તો એમ?
હા તે કશો વાંધો નહીં, તમે વીસ કિલોમીટર આ બાજુ રહેજો અને હું વીસ કિલોમીટર પેલી બાજુ ગોવા ફરીને પછી આવી જઈએ.
અરે પણ મારી વાત હોંભર ગોડી તું.
બુન, તને ખબર જીજાજી ગોવા જાય?
તને ખબર છે?
તાન શું તાર મને ખબર જ હોય, મને જોડે લઈ જવાના છે.
એટલે તમે બધોય જવાના છો અને મને જ નહીં લઈ જવાના એમ? હું આવવાની આવવાની ને આવવાની, હવે મારે કશું હોભળવું નહીં બસ.
અરે ભાઈ,
હું ને રમતો ફરવા જતા રહીશું, તમે તમારું કામ કરજો ને.
અરે મારી વાત હોંભર, નથી રમતા ભાઈને કે કોઈને નહીં લઈ જવાના, એ તો એ કહેતા હતા કે મને લઈ જજો, મને લઈ જજો. અરે અમે ઓફિસના કોમે જઈએ છીએ યાર. અને અને એમાં એવું છે કે વીસ કિલોમીટર પહેલો અમે રમતાજી હોટલમાં રહેવાના છીએ. ગોવા તો ગોમ ઘણું દૂર રહેવાનું છે, એટલે તમારે તો આઈને કોઈ મતલબ નથી. અને ગોવામાં ગોવામાં શું હોય ખબર છે તને? બધા અમેરિકન ભૂરિયા જ ફરતા હોય. હવે ઇંગ્લિશમાં તો તને ધનુર ઉપડે એવું તારું ઇંગ્લિશ છે, અને અને ઇંગ્લિશ સાથે તો નાવા નેચવાનો સંબંધ નથી, તો આ ચમનું તમારું મેચિંગ થશે? તમે લોકો એક કોમ કરો, તમને હું બીજો એક આઈડિયા આપું.
શું?
તમે એક કોમ કરો, અમે ગોવા અમારા ઓફિસને કોમે જઈને આવીએ, એટલામાં તમે બંને જણા જતા રહો હરિદ્વાર. હરિદ્વારમાં તો બધા આપણા જ આપણા દેખોય, અને મોણા મરે ને એના પહેલો એક વખત તો હરિદ્વાર અવશ્ય જાય, જાય ને જાય. અને હરિદ્વાર એટલે એવી જગ્યા છે કે તમે પગ મેલો ને તોથી જ તમને અનુભૂતિ જોરદાર થઈ જાય. વાહ હરિદ્વાર, હરિદ્વાર. અને લોકેશનો ફરવા લાયક એટલે એ પેલી હરકી પેઢી ને ગંગા જમુનાની નદીઓ ને આ ને તે ને પેલા લખમણ ઝૂલા ને રોમ ઝૂલા ને આ તે બધું આવે. અને રમતાજી, એવું કહેવત છે કે તમે લખમણ ઝૂલા પર આમ બે ત્રણ વખત ઝૂલો ને તો તમારી મોનતા પૂરી થાય. લગ્ન ના થતો હોય ને એનો લગ્ન થાય. ઘણી બધી છોકરીઓ હોય એના માટે ઝૂલવા આવતી હોય, તો તમારો ચોક મેર ખાઈ જાય. સમજો તમે મારી વાતને, ફાયદામાં રહેશો હરિદ્વારમાં.
ના,
ગોવા તો ભૂરી જો મેર ખાઈ જાય જીજાજી.
પહેલા જ કીધું.
હું છે ના મારે આપણે છે ને હરિદ્વાર જ જઈએ. આ તારી બાધા બાધા કરીએ ને તો તાર લગ્ન થાય, સાચું જ કહેશે આર્યા. અને આર્યા તો વીસ કિલોમીટર આ બાજુ છે અને આપણે પૈસા ખર્ચવા પડે પછી.
અને અમે ગોવાના તો દર્શન નહીં થવાનું, તમને તો તો કેટલો બધો દર્શન થશે. અને ભૂરીનો સપનો રવા દો, કિસ્મતમાં કારી હોય એ ઘણું છે. હા, એટલે તમારી બેની હું ટિકિટ કરાવી દઉં છું કાલે હરિદ્વારની. અમે ઓમ ગોવા જઈએ અને તમે ઓમ હરિદ્વાર જાઓ, બરાબર? ખુશ?
હારું હેડો તારે એવું કરીએ.
બસ.
તમે પાછા ગોવા ના પહોંચી જતા.
અરે યાર, વીસ કિલોમીટર ઓમ છે, માંડ માંડ ગોઠવ્યું છે. હવે ગોઠવેલું રવા દે ને તું, ગોઠવણ બગાડ્યા વગર. જા શાકભાજી લઈને આવે, લે લે બનાય હેઠ.
બુન, પેલા ધોણા મફત ના આલ્યા.
કશો વાંધો નહીં.
મને ધોણાની પડી છે, હું અહીં હરિદ્વારનું ગોઠવું છું ભાઈ. હા, કાલે ટિકિટ બુક કરાવી દે. હા ને, હું જરા ઘરનું કોમ પતાવી લઉં, આ ઝાપડ ઝૂપડ શું તો. હા, તમે આવો મદદ કરવા.
હેડો.
હેડો, ઊભા થો.
The next day.
જીજાજી, તમે કોઈ દા પહેલા હરિદ્વાર બરદ્વાર જ્યાં છો લગન પહેલા?
જ્યો તો જ ને ગોડા, હું લખમણ ઝૂલા ઝૂલવા ગયો તો એ ઝૂલ્યો તો બાધા રાખી તાણ તો તમારી હોના જેવી બૂન મળી. હે, ચેટલા ઝૂલા ઝૂલ્યો ને ચેટલી ઝૂલણ મુરલીઓ વગાડી, અને એ ઝૂલણ મુરલી વગાડી અને તમારી બૂન ઘરમાં આવી, તમારી બૂન ઘરમાં આવી તારની મારી ઝૂલણ મુરલી વાગ વાગ જ કરે છે. એટલે મારે મંગુન પાછી મોકલવી પડશે કે જેથી આ ઝૂલણ મુરલી બંધ થાય. તમે જજો ને ઝૂલણ મુરલી ખાજો.
હા
શું મોરલી મોરલા કરો છો? આ ટિકિટ ચાણા આવશે? આ તૈયાર થઈ થઈને અમે તો હું તો થાકી જાય. આ બધું મેં તો બધું તૈયારી કરી દીધી, થેપલા બેપલા બનાવી દીધા અને અથાણું ભરી દીધું ને બધું કરી દીધું, બોલો. અને તમારા માટે મેં મૂકી દીધું છે થેપલા ને અથાણું બે.
અલ્યા ભાઈ, થેપલો અને પૂરીઓ ને અથોણું, અલ્યા અથોણું કપડો બગાડશે, મય ઢોરાશે તો હું પહેરે તું તો.
ડબલ થેલી કરી છે મેં, કશું નહીં બગડે. તમારી બુદ્ધિ સજ નહીં તમારા.
બરાબર, વાહ, તારું પેકિંગ તો કેવું પડે.
તાણે
પણ હોભરો, તમે તો હરિદ્વાર જોશો તો શાંતિથી ફરજો, મોજ કરજો, બધા દર્શન કરજો, અને ખાસ કરીને તારા ભાઈને પેલા ઝૂલા લખમણ ઝૂલે ઝૂલાવજે.
હા, એ બધું કરે, હું બાધા રાખવાની શું એના માટે.
ઓ ભાઈ, તું બાધા ના રાખે, કારણ કે તું બાધા રાખું ને પૂરી કરવા મારે જવું પડશે. ઓ ભાઈ રમતાજી, તમે બાધા રાખજો, તમારો મેર ખાઈ જાય પછી પતિ પત્ની બે પાછા ઝૂલન મુરલી તો ઝૂલા ખાવા જજો. અને વાપરો તો ગમે તે છોકરીઓ ભારી જો ને તો ગમે તેમ તો આમ કરીને ઊભા ના થઈ જતા કે આ મારી જોડે લગ્ન કરશે કે નહીં કરશે, નહીં તો ઝૂડી નાખશે જ્યો. ભાઈ, તું તારા ભાઈને રમતો ના છોડ દે.
અરે કશું રમતો નહીં છોડું. અને તને કહી દઉં છું, આ ફોન છે ને તારો ચાર્જ રાખજે, બરાબર? મારી રીલ્સો બિલ્સો બનાવવાની સત્ય આગળ.
બુન, પેલો નાનો કેમેરો નહીં એ લઈ લીધો છે, પેલો ગિફ્ટમાં આવ્યો તો એ કાલે તો એવી જોરદાર રીલો બનાવી જોજો.
હા,
આમ દરિયા કિનારો છે તો જીજાજી.
ગંગા નદી ને એવું બધું છે.
હા, તો તો આગળ મસ્ત મસ્ત રીલો બનાવી, આમ લોકો આવીને સોસાયટીમાં વાતો કરશે. હા.
આવી ગયો છું, આવી ગયો છું, આવી ગયો છું, આવી ગયો છું, આવી ગયો છું.
અને તમે છે ને
તમારી વાતમાં મજા કરાવવા આવી ગયો છું. ભાભી, લો આ તમારી હરિદ્વારની બે ટિકિટ.
હેડો, સારું
ફરી આવો હરિદ્વાર, ફરી આવો.
ઓ ભાઈ, એસી બસ ની કરી છે ને સ્લીપિંગ કોચ?
અરે ભાઈ, તું કે એટલે ટિકિટ તો કન્ફર્મ જ હોય ને. અરે એસી સ્લીપિંગ કોચ છે. અરે તમે તમારા આરામથી ઊંઘતા ઊંઘતા મોજ કરતા કરતા હરિદ્વાર જજો અને ત્યાં જઈને પાછા દર્શન કરશો.
સરસ. લે, અમારું તો થઈ ગયું. અને તમને લોકોને કહી દઉં છું, ધ્યાન રાખજો ત્યાં આગળ. તમે લોકો છે ને આ વીસ કિલોમીટર આ બાજુ છે ને તો ઓમ ના જતા રહેતા ગોવા.
અલ્યા ભાઈ, સાહેબે તો કોમ કરવા બોલાયા છે, ફરવા નહીં બોલાયા ને. મારા સાહેબને તો તું ઓળખું જ છું. આ પૈસા ખર્ચીને તો બોલાવે છે, એના પૈસે ખાઈશું પીશું રહેશું તે એમ કે અમને કઈ ફરવા જવા દેશે? અરે તો કોમ કરાય કરાઈને તોડાઈ નાખશે, હોટલની બહાર નહીં ને કરવા દે, તું જોજે. અમારે તો સપનું જ પૂરું નહીં થાય. આ તો
અરે ભાભી, તમારા નસીબ કેટલા સારા છે કે તમે હરિદ્વાર ફરવા જઈ શકશો, ત્યાં દર્શન કરશો, મોજ કરશો. અને અમે ગોવા સુધી જઈશું પણ ગોવામાં નહીં જઈ શકીએ. ઓફિસના કામ માટે વીસ કિલોમીટર દૂર બેસી કામ કર કર કરવું પડશે.
એ બધું કોમ બોમ કરજો, પણ ખાવા પીવાનું રાખજો. આ તમે જો ખોવાઈ જશો, ખોવાઈ નહીં ખાવ તો.
એમાં શું છે ભાભી, હું રહ્યો વાંઢો માણસ આની જેમ એકલો, એટલે સવારે હું જે બનાવું ને એ વધ્યું ઘટ્યું સાંજે જમીન ચલાવી લેતો હતો. પણ તમે ચિંતા ના કરતા, અમે બે કામમાં ધ્યાન આપીશું ને એમ આ વખતે હું તમને પ્રોમિસ આપું છું, શેઠના પૈસે, ઓફિસના પૈસે ખાવામાં ધ્યાન આપીશ બસ.
હા, આ આ ગોવા બોવાનું પતે ને એટલે તમે એક વખત ઓટો મારી આવો હરિદ્વાર, પેલા ઝૂલા ઝૂલી લો ને તો તમારું વાત થઈ જાય, મેળ પડી જાય.
અમને મારા
હા હા, એ તો બધું કરીશું અમે. હા તો ભાઈ જીતુ, આપણી પણ ગોવાની ટિકિટ કન્ફર્મ થઈ ગઈ છે, એટલે પેલું કામ કરવા માટે જવાની. હું જઈને તૈયારી કરું છું, તું પણ જલ્દી ફટાફટ તૈયારી કરી લે હો ભાઈ.
હા,
ફરી આવો ભાઈ.
તમે તમારું પેકિંગ કરી લો, અમે તો અમારું કરી લીધું છે.
અરે યાર, મારે બે ચાર લુગડો નાખવાનો તો કે મારે ફરવા જવાનું છે, ઓફિસમાં બેઠે બેઠે નાઇટ ડ્રેસ પહેરીને કોમ જ કરવાનું છે ને પેલી રૂમમાં બેઠે બેઠે, એટલે એ ચિંતા નહીં.
એ છે.
તમે તમારે બધી રેડી થઈ ગઈ છે ને?
અરે મેં તો જોરદાર જોરદાર હાડીઓ મૂકી છે.
વાહ વાહ, બહુ જોરદાર રીલો બનાવજો, અમારા મંગુનો વટ પડવો જોઈએ તારે.
હા, આ પેલું અથાણું ને એવું બહાર પડ્યું છે એ મૂકી દઉં. હોજ જ નીકળવાનું છે ને અમારે.
હા કે હો હો, તમારે બધી ટિકિટ છે. જો તમે પેકિંગ કરવા લાગો તારે. હા, કશો કશો વાંધો નહીં, મારી પાસે બીજી બે પડી છે.
તમારે ઘડિયાળ લઈ લીધું છે મેં.
અમારા દિયોર હરખ પદુડો થઈને હરદ્વાર ઉપડે છે, પણ અમે ગોવા જઈને ગીતડો ગાશું, ચુમ્મા ચુમ્મા લે લે નાગડા ભી ટીંગડ ટીંગડ ટીંગડ.
હેડ જલ્દી થાય છે. લો, આ તમારો થેલો તૈયાર છે અને અમારે થેલા થેલી બધું તૈયાર થઈ ગયું છે, બધું મૂકી દીધું ને અમે નીકળીએ છીએ, અમારે મોડું થાય છે.
હા હારું, સંભાળીને જજો.
હા હા, તમે સાચવજો.
હા હા, ઉપડો. હા હા, ચિંતા ના કરશો.
હેડ હેડ જલ્દી, બસનો ટાઈમ થઈ ગયો.
હા, વરઘોડો ઉપડ્યો. આ ધીરિયો હજુ ચોર્યો યાર,
કર ગે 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 સાહેબા પ્યાર મેં સાવધાન. અલ્યા ભાઈ જીતુ, બેઠો છું શું? ચાલ ઝટ ચાલ.
પણ આ વેહ શું કાઢ્યા છે પેલા તે?
અલ્યા ભાઈ, આપણે ગોવા જવાનું છે, મોજ મસ્તી કરવાની છે, એટલે કહું છું ઝટ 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 ચાલ.
અરે ભાઈ, હું બધું તૈયાર કરીને જ બેઠો છું. આપણે અહીંથી હા લ્યા ને બસની તૈયારી છે આપણે.
તો પછી ચાલ ને ભાઈ, રાહ નથી જોવાની.
હાર હેડું, ઘરને તારું બારું મારી દઉં. હેડ ઉપર હેડો.
હા, હમ તો ગોવા જાએંગે.
One hour later.
આ તમને બધાને એમ થતું હશે કે આ દિયોર બંને જણા એક કલાકમાં ગોવા જઈને પાછા આયા. ના, અમે તો ગોધરાય નથી ગયા. હવે તમને સવાલ એમ થશે કે ગોવાની ટિકિટો બિકિટો કઢાઈ હતી ને ઉમરકા ભેર જતા રહ્યા હતા તો ગોવા ચમ ના ગયા? તો ભાઈ સાહેબ, આમાં એવું છે કે ભૂલ આ ધીરુએ કરી છે. અને ધીરુભાઈ અંબાણી છે ને, એ અંબાણી એટલે છે કારણ કે એની મય બુદ્ધિ છે, અને આ ધીરો અમારો વોઢો છે એનું કારણ કે એની મય બુદ્ધિ નથી. હવે તમને એમ થશે કે આ બુદ્ધિ વગરનું કોમ શું કર્યું? તો દિયોર ઓમણે બુદ્ધિ વગરનું કોમ એ કર્યું છે કે ગોવાની ટિકિટો હતી ને એ મંગુન પધરાઈ અને હરિદ્વારની ટિકિટો અમારી બે પાસે રહી ગઈ. હવે પેલો બેન તો ગોવાની મળી એટલે હમરકા ભેર ગોવા પહોંચી ગયો, એટલે કે નેકરી ગયો, અને અમે બંને મૂડા ધોઈને પાછા અહીં આયા. હવે તમને એમ થશે કે તમારે હરિદ્વાર ના જવું જોઈએ, પણ નથી જવાય એમ, કારણ કે મંગુન મેં એમ કીધેલું છે કે અમારે ગોવા પેલો વીસ કિલોમીટર આગળ હોટલ બુક કરેલી છે બોસે, તો બેહીને કોમ કરવાનું છે. હવે હરિદ્વાર જઈએ તો મંગુન ખબર પડી જશે કે તમે અમારી હોમે જૂઠું બોલતા હતા. હવે તમને એમ થશે કે બીજી ટિકિટ કરીને ગોવા ના જવાય, તો ગોવાય જવાય એમ નથી, કારણ કે ગોવા જેવા જઈશું અને ચોક મંગુન રમતોજી ભટકાઈ ગયા તો એ જે સમુદ્ર છે ને એ સમુદ્રમાં અમને બેને ફેંકીને જીવતી સમાધિ કરી દેશે. એટલે ના તો ઘરના રહ્યા ના ઘાટના રહ્યા, આગળ કૂવો પાછળ ખાય, શું કરશું મારા ભાઈ?
અરે ભાઈ, ના મળ્યું અમને જવા ગોવા ને અમે તો ઘેર આવીને બેઠા રોવા. ને ભાઈ જીતુ, ના ઘરના ના ઘાટના, પણ કઈ નહીં.
હા,
હવે હું તો મારા ઘેર જઈને રોટલા ઘડું, ખાડો પૂરું ને ભૂખ લાગી છે ભાઈ.
એક કોમ કરજે, મારાય ઘડજે, કારણ કે અઠવાડિયા વગર હવે મને બૈરું વૈગાડી ખવડાવવાનું નથી. તો હવે તું છે ને આ સજા રૂપે અઠવાડિયું મારા રોટલા તું ગળજે. હા, ઉપર
વેકેશનમાં રજાઓમાં પણ રોટલા કરવા.
બુદ્ધિનો બારદોન ઓણે આખો ખેલ બગાડી નાખ્યો. અઠવાડિયું ઘરમાં પડી રહેવાનું આવ્યું.
હા, મજા મજા પડી ગઈ. બોલો, કેટલી મજા આવી ગઈ.
જોરદાર જીજાજી, તમે તો જોરદાર સરપ્રાઈઝ આલી હો, મજા આવી ગઈ.
તમે ના જ્યાં ગોવા?
અરે
ગોવાથી વીસ કિલોમીટર પહેલા.
હા, એટલે પછી એમાં એવું થયું કે ટિકિટ તો બુક થઈ જ ગઈ હતી, એટલે પછી બોસનો ફોન આવ્યો કે ભાઈ તમે ના આવશો, હું જ રિટર્ન આવી રહ્યો છું એમ. એટલે પછી મેં કીધું ઓકે, તો અમે ક્યાં રહીએ છીએ, એટલે ના ગયા. એટલે પછી મને થયું કે તને સરપ્રાઈઝ આલું, એટલે મેં તને ટિકિટો <laughs> આમ કહીને આલી દીધી.
ઓછું જુઠ્ઠું બોલો, ઓછું જુઠ્ઠું બોલો. આ આ તમારા મોઢા ઉપર દેખાય છે. આ મેં તમને નતું કીધું કે આ ટિકિટો છે ને એક્સચેન્જ થઈ જઈ છે. આ આ તમારા પેટમાં પાપ હતું ને એટલે આવું થયું. અમને અમારા જોડે જુઠ્ઠું બોલ્યા ને એટલે એટલે તમારા જોડે આવું થયું. અમે ગોવા ફરી આયા ને તમે રહી જાઓ હોય. આયા પાછા કહે છે તમને સરપ્રાઈઝ આપી. તમે જિંદગીમાં આપી છે સરપ્રાઈઝ? તો તમે મને સરપ્રાઈઝ આપવાના? હા, આ મને લઈ જાઓ હો તો તમે ફરી લેત ને, પણ ના, એકલું જવું તું. આ પેલી છોકરીઓને જોવા આયા ને, ચેવી ચેવી હતી. હા, હોશિયારીઓ મારવા ના જોયા હોય.
તમે ફરી આવ્યા ને બસ, અમે ફરી આવ્યા, બરાબર છે બસ.
બધું ફરી આયા બરી આયા બરાબર, પણ આ તમે અઠવાડિયું ઘેર ગોદાઈ રહ્યા હતા તે આ આ કર્યું શું તમે? હે, આ પંખા બંખા સાફ કર્યા નહીં? હમ,
સોફા તોડ્યા, બીજું શું?
સોફા તોડ્યા. આ પેટમાં પાપ હોય ને એટલે આ બધું કરવું પડે. કશો વાંધો નહીં, હજી એક દિવસ બાકી છે ને તમારો, તે આ પંખા અને બધું સાફ કરવાનું છે, આ બધું ઝાપડ ઝોપડ કરવાનું છે, બધું કરાય કરાય એવું તમારી જોડે, ચિંતા ના કરશો. એ જુઠ્ઠું બોલીને.
સારું ચલો, કશો વાંધો નહીં, તમે ફરી આવ્યા ને અમને એનો આનંદ છે. હા,
હેડ, આપણે થાક્યા છે તો આરામ કરીએ. કોમ કરી નાખજો અને રોધી નાખજો પાછા. હેડ, આરામ કરીએ. થેલો લેતો નહીં, લાવશે એ રહ્યા. હેડ,
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે કિસ્મતમાં કાગડા ઘી જાવ શું કરવાનું ભાઈ? આ ઠેક હાથમાં આવેલું ગોવા મારા હાથમાંથી એમના હાથમાં જતું રહ્યું. હા, પણ મારા પેટમાં પાપ હતું કે એમને ચૂપકે ચૂપકે હું આ બધો ધંધો કરવાનો હતો. <laughs> પણ સાચું કહું, સાચું બોલવામાં જ મજા છે. બૈરાન જે હોય ને સાચું કહી દેવું તો બિચારું હારજી આવો એમ કરીને જવાય દે, નહીં તો આવું હરકતું પહેરી જાય. કશો વાંધો નહીં, હવે પંખા બંખા ઝાપડ ઝૂપડ કરવું પડશે. એક દાડો
ઊભા થાવ હવે.
પત્યું, પકડાયો ને એટલે તમે જિંદગીમાં તમારે પેલી કહેવાય ને કે આજીવન કેદ થઈ જાય ને, એ આખી જિંદગી મારા હો ભરવાનું રહેશે. એટલે સાચું કહી દેજો બૈરાને.